Hello friends, welcome back to Food Se Fitness. આજે આપણે બનાવીશું
ગરમીમાં ખાવાની મજા આવે એવા ઠંડા ઠંડા સોફ્ટ દહીંવડા. તો આજની જે દહીંવડાની રેસીપી છે ને, એ એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે, કેમ કે આજના દહીંવડાના વડા આપણે તળિયા વગર બનાવીએ છીએ. એકદમ નવી અને સુપર ડુપર આ દહીંવડાની રેસીપી તમને ખૂબ જ ગમશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં સુપર હેલ્ધી અને સુપર ટેસ્ટી નવા દહીંવડા બનાવવા માટે આપણે લેશું એક વાટકી અડદની દાળ. જેટલી અડદની દાળ લો છો ને, એના કરતાં અડધી તમારે મગની મોગર દાળ લેવાની છે, જેથી દહીંવડા વધુ હેલ્ધી બને. તમે ફક્ત અડદની દાળ સાથે પણ વડા બનાવી શકો છો. બંને દાળને ભેગા કરીએ તો આપણા વડા એકદમ ટેસ્ટી એવા બને છે. એકવાર ટ્રાય કરજો. તો હવે બસ બંને દાળને આપણે થોડી મિક્સ કરી પાણી ઉમેરી દઈશું અને ખૂબ જ સારી રીતે બંને દાળનું ક્લિયર પાણી મળે ત્યાં સુધી એને ધોઈ લેશું. તો દાળ સરસ ધોવાઈ જાય એટલે એનું એક્સ્ટ્રા પાણી આપણે કાઢી લેવાનું છે અને હવે દાળમાં સારું પાણી ઉમેરી 5થી 6 કલાક દાળને પલાળી દઈશું. તો અહીંયા આપણી 5 કલાક પછી ખૂબ જ સારી રીતે દાળ પલળી ગઈ છે. તમે જોઈ શકો છો, દાળ સરસ ફૂલી ગઈ છે. તો આજે આપણે આ દહીંવડાને એકદમ અલગ રીતે બનાવીએ છીએ, કેમ કે ગરમીમાં ઠંડુ ઠંડા દહીંવડા તો આપણે ખાવા હોય, પણ થોડું હેલ્થનું પણ ધ્યાન રાખવાનું ને, ખરું ને? તો આજના દહીંવડાની રેસીપી એકદમ અલગ અને યુનિક છે. તો હવે બસ દાળમાંથી એક્સ્ટ્રા પાણી કાઢી લેવાનું અને દાળને પીસવા મિક્સર જારમાં લઈ લેશું. સાથે 2થી 3 તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને દાળને પીસવા માટે એકદમ ફ્રીઝનું ઠંડુ પાણી 2થી 3 ચમચી જેટલું ઉમેરીશું અને એકદમ સારી રીતે ઝીણી બારીક એવી દાળને પીસી લેશું. તો દાળને કરકરી નહીં પીસવાની, નહીં તો વડા કડક બને. ખાસ તમારે દાળને એકદમ બારીક પીસવાની. તો હવે પીસેલી દાળને આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ ઘાટું છે, સાથે ખૂબ જ સરસ બારીક એવી આપણે દાળને પીસી લીધી છે. હવે આ સમયે આપણે અડધી ચમચી કરતાં થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને હવે આ દાળના બેટરને આપણે ખૂબ જ સારી રીતે ફેટવાનું છે. તો તમે કોઈ ચમચા કે સ્પેચ્યુલાથી ફેટો, બીટરથી ફેટો, અથવા તો જો તમારી પાસે આ રીતનું ઇલેક્ટ્રિક બીટર હોય તો એનો ઉપયોગ કરો. એનાથી દાળ એકદમ ફટાફટ ફેટાઈ જશે.
તો તમને જે પણ મેથડ સારી લાગે એ રીતે તમારે દાળને ફેટી લેવાની. લગભગ જો તમે આ રીતના મશીનથી બેટરને ફેટશો તો 4થી 5 મિનિટ જેટલો સમય લાગશે. દાળનો થોડો કલર બદલાઈ જાય, દાળ વ્હીપ ક્રીમ જેવી એકદમ ફ્લફી થાય ત્યાં સુધી તમારે ફેટવાની. જો હાથથી ફેટતા હોય તો તમને દાળ ફેટાઈ ગઈ કે નહીં એ ચેક કરવાની રીત બતાવું. પાણી ભરેલા વાટકામાં આ રીતે થોડું બેટર ઉમેરવાનું. બેટરને તમે જોઈ શકો છો તળિયે બિલકુલ નથી બેસતું. આ રીતે હું ટચ કરી થોડું ફેરવું તો પણ તમે જો બેટર પાણીમાં ઉપર તરે છે. તો બસ આપણા બેટરમાં પરફેક્ટ હવાના કણ ભરાઈ ગયા છે. તો આ સમયે આપણે એકદમ વડાને અંદરથી સોફ્ટ અને જાળીદાર બનાવવા 2 મોટી ચમચી જેટલો રવો ઉમેરીશું અને સાથે અડધી ટીસ્પૂન જેટલા cooking સોડા ઉમેરીશું. અચ્છા, તમને એમ થતું હશે કે દહીંવડામાં cooking સોડા? જી હા, આજે આપણે વડાને તેલમાં તળ્યા વગર બનાવીએ છીએ, એટલે આપણે થોડા સોડા કે પછી થોડો ઈનો ઉમેરવો પડશે, તો જ તમારા વડા સરસ ફૂલીને સોફ્ટ એવા તૈયાર થશે. તો હવે બસ બધું સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે એકદમ નવી રીતે વડાને તૈયાર કરવા આપણે સ્ટીમરમાં એક કાણાવાળી પ્લેટ રાખી દઈશું. એને હલકા હાથે તેલથી એવી ગ્રીસ કરી દઈશું અને પછી હાથની આંગળીઓને આ રીતે થોડી પાણીવાળી કરી લેશું. હવે આપણે જે બેટર તૈયાર કર્યું એમાંથી આ રીતે થોડું થોડું બેટર આપણે જેમ ગરમ તેલમાં વડા પાડતા હોઈએ એ રીતે કાણાવાળી પ્લેટમાં રાખી દઈશું. તો બેટર હાથમાં બિલકુલ ચોંટે નહીં એના માટે ખાસ હાથની આંગળીઓને તમારે પાણીવાળી કરી લેવાની અને વડાને આ રીતે થોડા મીડિયમ સાઇઝના રાખવાના. હવે આને ઢાંકી હાઈ ફ્લેમ પર ફક્ત 5 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 5 મિનિટમાં આપણા વડા એકદમ સારી રીતે સ્ટીમ થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે હું ટૂથપીક ઉમેરી ચેક કરું તો ટૂથપીક સરસ ક્લીન બહાર આવે છે. તો વડાને થોડા ઠંડા થવા દેશું. થોડા વડા ઠંડા થાય એટલે આ રીતે તાવીથાથી સહેજ ઉપર કરશો ને તો ઇઝીલી અનમોલ્ડ થઈ જશે. જો ઇઝીલી અનમોલ્ડ ના થાય તો તાવીથાને હલકો એવો પાણીવાળો કરી અને પછી વડા કાઢવાના, ઇઝીલી તમારા વડા નીકળી જશે. તો તમે જોઈ શકો છો આપણા વડા ખૂબ જ સારી રીતે અલગ થઈ ગયા છે. તો આ જ રીતે બાકીના વડા બનાવી લેશું. અહીંયા તૈયાર થયેલા વડા તમે જો એકદમ રૂ જેવા સોફ્ટ બન્યા છે. તો છે ને તળિયા વગર વડાને બનાવવાની એકદમ નવી રીત. આ વડા તમને તોડીને બતાવું તો તમે જો અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો તળિયા વગર તમે સ્ટીમ કરી અને એકદમ હેલ્ધી રીતે વડાને તૈયાર કરી શકો છો. તો આ વડાને આપણે પલાળવાના છે. વડા પાણીમાં પલાળવા અહીંયા મેં હલકું ગરમ હાથથી ટચ કરી શકીએ એવું પાણી લીધું છે.
એમાં ચપટી જેટલી હિંગ ઉમેરીશું, એક નાની ચમચી જેટલું મીઠું અને થોડા લીલા ધાણા ઉમેરીશું. આ હિંગ, મીઠું અને લીલા ધાણાવાળા પાણીમાં આપણે તૈયાર કરેલા વડા ઉમેરી દઈશું અને એને 10-15 મિનિટ આપણે પલાળી દઈશું. તો આપણે આ વડાને તળીને નથી બનાવ્યા એટલે એને પલળતા ખૂબ જ ઓછો સમય લાગશે. આ રીતે કોઈ ડીશ ઉપર રાખી દઈશું જેથી વડા પાણીમાં સરસ ડૂબેલા રહે. તો 5 મિનિટ વડાને પલળવા દેશું. ત્યાં સુધીમાં આપણે વડાની ઉપર ઉમેરવાનું મીઠું દહીં બનાવીએ. તો અહીંયા મેં 4 કપ જેટલું દહીં લીધું છે. એમાં આપણે 1/4 કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. મિક્સ કરતા જશું અને ખૂબ જ સારી રીતે આ રીતે દહીંને ચાળી લેશું, જેથી દહીંની કણી હશે ને એ એકદમ સ્મૂથ થઈ જશે અને તમારું મસ્ત મજાનું બિલકુલ બજાર જેવું સ્મૂથ મીઠું દહીં તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો આપણું મસ્ત મજાનું દહીં તૈયાર થઈ ગયું છે. તો હવે આપણા વડા પણ ખૂબ જ સારી રીતે પલળી ગયા છે. તો આ રીતે આપણે વડાને હલકા હાથે પાણીમાંથી કાઢી એક્સ્ટ્રા પાણી આ રીતે સ્ક્વીઝ કરી લેશું. એકદમ હલકા હાથે આ પ્રોસેસ તમારે કરવાની છે. તમે જોઈ શકો છો વડા ખૂબ જ સારી રીતે સોફ્ટ થઈને ફૂલી ગયા છે. તો આ રીતે આપણે વડાને સર્વિંગ પ્લેટમાં લેતા જશું. તો તમને ખબર પણ નહીં પડે કે આ વડા તમે સ્ટીમ કરીને બનાવ્યા છે. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી તમારા દહીંવડા તૈયાર થશે. જો તમે ડાયટ કરતા હોય તો પણ આ રીતે દહીંવડા બનાવીને ખાઈ શકો છો. તો દહીંવડાના વડા આ રીતે પ્લેટમાં લીધા પછી ઉપર આપણે ઠંડુ ઠંડુ મીઠું દહીં ઉમેરી દઈશું. સાથે ચાટની ચટણીઓ આને કેવી રીતે બનાવવી એની રેસિપી મેં તમારી સાથે પહેલેથી શેર કરેલી છે. તો ખજૂર આમલીની મીઠી ચટણી આ રીતે ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે થોડી ગ્રીન ચટણી ઉમેરીશું. દહીંવડા છે તો શેકેલા જીરા વગર બિલકુલ અધૂરા છે, તો થોડો શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કરીએ. સાથે આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું અને થોડા દાડમના દાણા ઉમેરીશું. થોડા લીલા ધાણા સાથે ઠંડા ઠંડા દહીંવડાને સજાવી દઈશું. તમે જો, રૂ જેવા પોચા અને એકદમ ટેસ્ટી તળિયા વગર હેલ્ધી દહીંવડા તૈયાર થઈ ગયા છે. એકવાર આ રીતે બનાવજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.